લોકસભાની ચૂંટણીને લઈને આંતરરાજ્ય બોર્ડરને અલર્ટ પર રખાઈ છે, ત્યારે ગુજરાત રાજસ્થાન પરના અરવલ્લી જિલ્લામાંથી પસાર થતી બોર્ડર ચેકપોસ્ટ પર વાહન તપાસ તેજ કરવામાં આવી છે. જોઈએ આ અહેવાલમાં. ચૂંટણી સમયે થતી રોકડ તેમજ દારૂની હેરાફેરી અટકાવવા માટે પોલીસ વિભાગ તેમજ ચૂંટણી પંચ દ્વારા વિશેષ તકેદારી રખાઈ રહી છે, જેને લઈને બોર્ડર સિવાય પણ સ્ટેટ અને નેશનલ હાઈવે પર નવી ચેકપોસ્ટ બનાવાઈ છે. અગાઉ એક કરોડ ઉપરાંતની રકમ શામળાજીની રતનપુર ચેકપોસ્ટ પરથી ઝડપાઈ હતી, તો છેલ્લા બે દિવસમાં ચાર જેટલા પ્રોહિબિશનના કેસો નોંધવામાં આવ્યા છે. લોકસભાની ચૂંટણીને લઈ આંતરરાજ્ય બોર્ડરોને રખાઈ અલર્ટ પર. અરવલ્લી જિલ્લામાંથી પસાર થતી બોર્ડર ચેકપોસ્ટ પર વાહન તપાસ કરાઈ તેજ. રોકડ દારૂની હેરાફેરી અટકાવવા માટે પોલીસ વિભાગ તેમજ ચૂંટણી પંચ દ્વારા વિશેષ તકેદારી. બોર્ડર સિવાય પણ સ્ટેટ અને નેશનલ હાઈવે પર નવી ચેકપોસ્ટ બનાવાઈ. આંતરરાજ્ય બોર્ડર પર રાઉન્ડ the clock police દ્વારા તપાસ. લોકસભાની ચૂંટણીને લઈને આંતરરાજ્ય બોર્ડરોને અલર્ટ પર રખાઈ છે, ત્યારે ગુજરાત રાજસ્થાન પરના અરવલ્લી જિલ્લામાંથી પસાર થતી બોર્ડર ચેકપોસ્ટ પર વાહન તપાસ તેજ કરાઈ છે. ત્યારે પોલીસે કારમાં ગુપ્તખાનું બનાવી દારૂની હેરાફેરી કરતા લોકોને ઝડપી લેવા તજવીજ હાથ ધરી છે. તો જિલ્લાની સાતથી વધુ આંતરરાજ્ય બોર્ડર પર રાઉન્ડ the clock police દ્વારા તપાસ ચુસ્ત બનાવાઈ છે.
આવનાર સાત મેના રોજ લોકસભા ચૂંટણી યોજાનાર હોય અને જે જે અંતર્ગત અત્યારે આચારસંહિતા પણ લાગુ હોય, જેથી ડીઆઈજી શ્રી વિરેન્દ્ર યાદવ સર અને એસપી સાહેબ શેફાલી બરવાલ સાહેબના માર્ગદર્શનથી આપણી ટોટલ ટોટલ જિલ્લાની દસ ચેકપોસ્ટ, જે આંતરરાજ્ય ચેકપોસ્ટ છે, ત્યાં સુરક્ષા વધારી દેવામાં આવી છે અને દારૂ, કેશ અથવા તો કોઈ અન્ય ચીજ વસ્તુઓની ગેરકાયદેસર ઘૂસણખોરી ન થાય તે માટે પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને સઘન checking twenty four by seven ચાલુ છે.
બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.